જૂનાગઢમાં શિશુ મંગલ ખાતે મકરસંક્રાંતિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ધારાસભ્ય સંજય કોરડીયા અને DYSPએ અનાથ બાળકો સાથે ઉજવણી કરી છે. JCI જૂનાગઢ અને શિશુ મંગલ સંસ્થા દ્વારા આયોજન કરાયું હતું. નાના બાળકોને ચીકી, પતંગ, ફિરકીનું વિતરણ કરાયું છે. ધારાસભ્ય અને DYSPએ બાળકો સાથે પતંગ ચગાવ્યા છે. બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. શિશુ મંગલ ખાતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય સંજય કોરડીયા અને DYSP અનાથ બાળકો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી છે. JCI જૂનાગઢ અને શિશુ મંગલ સંસ્થા દ્વારા આયોજન કરાયું હતું. નાના બાળકોને ચીકી, પતંગ, ફિરકીનું વિતરણ કરાયું. ધારાસભ્ય અને DYSPએ બાળકો સાથે પતંગ ચગાવ્યા છે. બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે જૂનાગઢ JCI દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આવવામાં સતત આવતી રહેતી હોય છે. તે અંતર્ગત આજરોજ જૂનાગઢ શિશુ મંગલના બાળકો સાથે છે પતંગોત્સવનું આયોજન કરવામાં આવેલું. તેમને લાડુ અને ચીકીનું વિતરણ કરવામાં આવેલું. તેમાં માનનીય ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત રહેલ અને આ કાર્યક્રમ અંતર્ગત JCI દ્વારા આજે તમામ નાના ભૂલકાઓથી લઈને જે બાળકો છે એ સંસ્થાના, તેમને છે પતંગ, દોરી, ચીકી, લાડુનું વિતરણ કરવામાં આવેલું અને તેમની સાથે છે એ ખૂબ સારા માહોલમાં છે પતંગ ઉત્સવનું આયોજન થયેલું છે. હું તેમની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું.